સાથે લખવા બુલેટિનની શરૂઆત કરીશું. પાકિસ્તાની સેનાએ જમ્મુ કાશ્મીરના LoC પર સતત પાંચમા દિવસે પણ ગોળીબાર કર્યો છે અને આ પછી ભારતીય સેનાએ ગોળીબારનો યોગ્ય જવાબ પણ આપ્યો છે. સંરક્ષણ મંત્રાલયના પ્રવક્તાએ જણાવ્યું હતું કે 28 અને 29 એપ્રિલની રાત્રે પાકિસ્તાની સેનાએ કુપવાડા અને બારામુલ્લા જિલ્લાઓ તેમજ અખનૂર સેક્ટરની અંદર નિયંત્રણ રેખા પર નાના હથિયારો સાથે જ કોઈ ઉશ્કેરણી કર્યા વગર ગોળીબાર કર્યો હતો. આપણા સૈનિકોએ પણ ગોળીબારનો અસરકારક રીતે જવાબ આપ્યો છે. પહેલગામ હુમલા બાદ ભારત સરકાર દ્વારા લેવામાં આવેલા કડક પગલા બાદ પાકિસ્તાની સેના સતત ગોળીબાર કરી રહી છે અને છેલ્લા 5 દિવસથી ચાલી રહેલા આ ગોળીબારની અંદર કોઈ જાનહાનિના અહેવાલ સામે નથી આવ્યા. હાલમાં સેનાના જવાનોને સતર્ક રહેવાની સૂચના આપવામાં આવી છે અને હુમલા બાદથી ભારતીય સેના ઝડપી કાર્યવાહી પણ કરી રહી છે. અત્યાર સુધીમાં ભારતીય સેનાએ જમ્મુ અને કાશ્મીરના 10 આતંકવાદીઓના ઘર તોડી પણ પાડ્યા છે. તો બીજી તરફ આજે પાકિસ્તાનીઓ માટે દેશ છોડવાનો આજે છેલ્લો દિવસ છે. પહેલગામ હુમલા બાદ સરકારે તમામ પાકિસ્તાનીઓને 48 કલાકની અંદર દેશ છોડી દેવાનો આદેશ આપ્યો હતો અને આ ઉપરાંત સરકારે સિંધુ જળ સંધિ મુલતવી રાખી હતી.